નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે હડકવા દિનની ઉજવણી કરતું પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી અરવલ્લી. દુનિયાને ભારતભરમાં કૂતરા પાળવાનો શોખ અવિરત વધી રહ્યો છે, ત્યારે પાલતુ પ્રાણીમાં, જંગલી પ્રાણીમાં હડકવાના રોગ થતા હોય છે. જે પ્રાણીને હડકવા થયો હોય તેના કરડવાથી તેની લાળ દ્વારા ફેલાતો હોય છે. વર્ષે 100થી 50 લોકો હડકવાના કારણે મૃત્યુ પામતા હોય છે. આ રોગ પાલતુ પ્રાણી અથવા જંગલી પ્રાણી કરડવાથી જેને હડકવા લાગ્યો હોય તેને લાળ દ્વારા મગજ સુધી તેનો ચેપ ફેલાતો હોય છે અને વ્યક્તિ મૃત્યુ સુધી પહોંચી શકે છે. ત્યારે અરવલ્લી જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટીના ઉપાધ્યક્ષ નિલેશ જોશીની અધ્યક્ષતામાં વેટરનરી ડોક્ટર VR Parmar, Rakesh Joshi, Subhash Patel, Chetan Patel, Snehal રાઠોડની team દ્વારા પશુ દવાખાના ખાતે હડકવાની વેક્સિન ફ્રી જાહેરાત કરી પાલતુ પ્રાણીઓને હડકવા વિરોધી રસી આપવામાં આવી હતી. આ કેમ્પમાં 35 કૂતરાઓને રસી આપવામાં આવી હતી, જેમાં ડોબરમેન, પામોલિય, ગ્રેટ ડેન અને દેશી કૂતરાઓનો સમાવેશ થતો હતો. અત્યાચાર નિવારણ સોસાયટીના ઉપાધ્યક્ષ નિલેશ જોશીએ જણાવ્યું હતું કે પાલતુ કૂતરાઓના માલિકોએ ફરજિયાત હડકવા વિરોધી વેક્સિન સાથે અન્ય વેક્સિન અપાવવી જોઈએ, જેથી કરીને ઘરના બાળકો, ઘરડાઓને તેમના દ્વારા થતા રોગ અટકાવી શકાય છે. અમારા રિપોર્ટર રસિકભાઈ પટેલ સાથે Padkar Arvalli news bureau office, Modasa.
Start.
નમસ્કાર. આજે વિશ્વ હડકવા દિવસ છે અને હડકવા દિવસને હડકવાની વાત સાંભળતા જ પહેલાં તો લોકો ડરના માર્યા, કારણ કે 14 14 ઇન્જેક્શન આપવા પડતા હતા અને એ પણ ડ્યુટીમાં. આ વાત જો કૂતરું કરડ્યું છે એવી વાત આવે ને ત્યાં જ તમારી કંપારી છૂટી જતી હતી. આજનો દિવસ અને એમાં પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી અરવલ્લી જિલ્લાના સહયોગથી આજે વિશ્વ હડકવા દિવસે જે પણ લોકો, કારણ કે કૂતરું એક એવું છે કે દરેકને પાળવું ગમે છે, દરેક માટે વફાદાર આ પ્રાણી છે, પણ કોઈ કારણસર એને પણ આ હડકવાનો રોગ લાગતો હોય છે ને એ માલિકને પણ કરડી શકતું હોય છે, ઘરના નાના સભ્યને પણ કરડી શકતો હોય છે. ત્યારે આ વિશ્વ હડકવા દિવસે રસીકરણ કરી અને એક મેસેજ આપ્યા છે કે દરેક જે આવા ઘરમાં પાલતુ પ્રાણી રાખતા હોય તો આ જીવલેણ રોગ છે, તો ચોક્કસ આજે આ હડકવા દિવસે જ્યારે આ વેટરનરી વિભાગના પરમાર સાહેબ, સુભાષભાઈ, રાકેશભાઈ અને ચેતનભાઈ, આ બધા ડૉક્ટરો ભેગા થઈ અને આ જે રીતે વિશ્વ હડકવા દિવસે રસીકરણ માટેનું અભિયાન ચલાવ્યું છે એ સરાહનીય છે. સૌને ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા.